હેલો ગાઈસ, કેવું છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome to our new vlog. અને આજે અમે લોકો બનાવીએ છીએ આરતી, સોરી, અમે લોકો આરતીની થાળી ડેકોરેટ કરીએ છીએ, કેમ કે આજે ગણપતિ બાપ્પાની આરતી હું, ભદ્ર અને જય ઉતારવાના છીએ. તો હું આરતીની થાળી ડેકોરેટ કરું છું અને તમને બતાવું બી છું કે કેવી રીતે. તો પહેલાં મેં છે ને લોટમાં રેડ કલર નાખીને રેડ કલરનો લોટ બાંધી દીધો છે અને થાળી એટલી જોરદાર બનાવવાની છું ગણપતિ બાપ્પાની આરતી માટે. પ્લસ કે પ્રસાદમાં હું રાખ્યું છે આપણે ચોકલેટ.
એ બી કઈ એ બી કઈ ચોકલેટ?
ઓકે
Golden chocolate.
Okay, અને તો મેં બનાવું છું આરતી, તો તમે લોકો જુઓ અને તમને તો આવડતી જ હશે ના?
અમારી સાથે અમારી સાથે જોડાઈ રહો.
હા, અને તમને તો આવડતી જ હશે કદાચ, પણ મેં આજે લગભગ બે બે ત્રીજું વર્ષ ત્રીજા વર્ષમાં બનાવું છું આરતી, અને મેં બી યુટ્યુબ પર વિડીયો જોઈને જ બનાવું છું બાય the way.
Hi.
હાય.
અને આ છોકરાઓ જે છે એ મારી પાછળ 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 મધમાખીની જેમ મંડરાયા કરે છે અને મેં કંટાળી ગઈ છું.
એટલે માટે તમે આયા છે. હા.
તને તો મારા જેવું આવડી ગયું છે લી.
હા તો આવે ના ને.
સ્ટાર્ટિંગ. સો દિશા કમળ બનાવી રહી છે કે ત્રિશુળ ખ્યાલ આવતો નથી. છેલ્લા ફાઇનલી ટચઅપ થશે પછી ખ્યાલ આવશે.
કમળ નહીં દેખાતું તમને
અરે, એક નંબર લાગે છે, બાપરે બાપ.
તો યાર જોયું, આવું ના કરશો પ્લીઝ.
અરે, તારા હાથમાં તો દિશુ જાદુ છે, જાદુ. તું કમળ ને ત્રિશુળ ને ત્રિશુળ ને કમળ બનાવી શકે છે એવો જાદુ છે. જો, સાક્ષી પૂરી તારી મમ્મીએ.
મારા મમ્મીનો ફોન આવ્યો, એક મિનિટ.
એ મમ્મીને ફોન આવે, જોજો હવે એક્સાઇટમેન્ટ જોજો.
હલો,
હા, એ જોજો હે.
ઘરે ભદ્ર આ રમે છે, બોલ ને.
હમ.
ના મમ્મી, અહીંયા કઢી પુલાવ છે.
હા દોસ્ત,
હમ.
હારું, મોકલ ચાલ. હમ હારું.
હમ. કુછ તો ગડબડ હે દયા.
જુઓ તઈ હવે લાગે છે કમળ?
ઓ my God, એક બાજુનું મૂકી દે પછી લાગશે.
કેટલું મસ્ત લાગે છે.
સાચું કોને યાર જયું?
બહુ જ બહુ જ મસ્ત લાગે.
અરે સાચું, આ સાઈડ નું મને તો મસ્ત લાગે.
હા, એવું નહીં, આમાં આમાં દીવો રહેશે ને એવું.
હા હા, રહેશે એક નંબર ભક્કમ.
અને આરતી પદ્ધતિ સુધી દીવો ચાલશે કે નહીં ચાલશે?
હા, મે બી તો ચાલશે જ. શ્યોર તો ના જ કહી શકું ને યાર, મને થોડી ખબર.
પાંચ મિનિટની આરતી હોય જયું યાર, એમાંય તમને નહીં શ્યોર એટલું યાદ.
તો પાંચ મિનિટ ચાલશે. ચાલશે, પાંચ મિનિટમાં તો ચાલશે. દઈશું. ગ્રીન એન્ડ કયો છે બીજો લોટ? ગ્રીન એન્ડ ઓરેન્જ.
જો મેં ગ્રીન કલરનો લોટ, ઓરેન્જ કલરનો લોટ, પ્લસ આ થાળી રેડી છે હળદર લગાવીને, એના ચોખા બી રેડી છે. ઓકે, તો હવે હું કમળ બનાવી દીધું છે.
ઓકે ઓકે હા.
હવે એવા સેમ ટુ સેમ ત્રણ કમળ બનાવવાના છે અને મેં ગાડી થઈ જઈશ ત્રણ કમળ બનાવતા બનાવતા, કેમ કે આ છોકરાઓ જે છે ને આ બે, અહીંયા આવો, અહીંયા આવો.
અમે ના આવીએ.
એ બહુ હેરાન કરે છે. દીસુભાઈ આ શું કરે, દીસુભાઈ આ શું કરે છે, એવું કરે છે એટલે.
ઓહો, દિશુફોય માર્કેટમાં ને બીજા બધા રોડ પર. સ્માઈલ તો જો કેટલી મસ્ત છે બધાય તો. બધા તારી સ્માઈલ.
ઈ કરને બધા ઈ તું બ્રશ નહીં કરતો એટલે કરી વિડીયોમાં કહું બધાને કેમ
ઈ ઈ. ઓય, મારો છોકરો બે ટાઈમ બ્રશ કરે. ચાલુ.
બસ અવાજ બંધ જોઈએ
તારી સ્માઈલ. એ આય હાય.
એ
ચાલો, હવે આવી રીતે અમારી જોડે જોડાઈ જોડાઈ રહેજો જો તમારે કમળ જોવું હોય તો.
એન્ડ સુધી જોડે.
હા, welcome guys. આ પાછા બે કમર થઈ રહ્યા છે અને આ ત્રીજું કમર બી સફળતાપૂર્વક આગળ વધી રહ્યું છે. બીજાની સ્માઇલ પરથી તો એવું લાગે છે કે એનો હાથ બેસી ગયો છે કમળમાં. અને
પણ
પેલું બ્લેક બ્લેક જોઈશે.
પણ અમારી આ દિયા છે ને એ બનાવે છે ગણપતિ બાપ્પા.
હા હા,
દિયા અને ચારુ બેન થઈને.
હા,
અને આજે છોકરાઓની સ્કૂલમાં ટીચર્સ ડે હતો, ટીચર્સ ડે હતો ને.
એટલે મેં ટીચર બની હતી સારી બની. મેં બી
હા,
બધી વાત તમારી બરાબર, બધી વાત તમારી બરાબર છે, પણ પેલા બાળકની હજુ ઊંઘ ઉડી નહીં દેખાય છે વિડીયો.
બન્યો તો આની આરો આયો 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 આરો.
એની એની ઊંઘ હજી ઉડી નથી, એ હવે જ ઉઠીને આવ્યો છે, બ્રશ બી નહીં કર્યું, સીધો આવી ગયો છે.
હા.
તો થાળી રેડી થાય પછી હું તમને બતાવું છું.
ઓકે, ત્યાં સુધી થોડો વેટ હજુ કરવો પડશે.
દિયા આવું નહીં. તો ફાઇનલી અમારી આરતીની થાળી રેડી થઈ ગઈ છે. જયું બતાવો થાળી. એક સેકન્ડ, હું જ બતાવું. જુઓ કેવી છે.
હાય ગણપતિ બાપ્પા તો જો.
હા, કેવી છે એ કમેન્ટ કરજો. પ્લસ કે મેં એમાં હજી ચોખા મૂકવાના બાકી છે, સો તમે કમેન્ટ કરીને કહેજો કેવી બનાવી છે. મેં અને આ બધા જે નાના નાના છોકરાઓ હતા ને એમને બધાએ ભેગા થઈને બનાવી છે. મારા હસબન્ડને એમાં ખાસ મહેનત, ક્રેડિટ તો આપવો પડશે, નહીં તો પછી આજે મારી જોડે આરતી નહીં ઉતારે ને જયું એ તો છે.
હમ હે, સૂંઢ તો બનતી નથી, મેં બનાવી બકા.
હા, સૂંઢ નથી બનતી એટલે સૂંઢ જઈએ બનાવી.
અને મોઢું બી. હા હા
હા, ફેસ બી જઈએ બનાવ્યો. ગણપતિ બાપાના પગ, પેટ, હાથ, લડ્ડુ બધું મેં બનાવ્યું. બસ.
હા.
તો મારી આરતીની થાળી રેડી થઈ ગઈ છે. તો તમે જુઓ, મેં બનાવ્યા છે મેં ત્રણ કમળ, એક ગણપતિ બાપ્પા, અને એકચ્યુઅલી આ જયુએ બનાવ્યું છે કપૂર મૂકવા માટે સ્પેશિયલ. તો થાળી કેવી બની છે, કેવી રેડી થઈ છે, કમેન્ટમાં કહેજો.
બાય the way, કમેન્ટમાં હમ
હા જયું, તમે શું કહેતા હતા?
કમેન્ટમાં એકવાર કહેજો જરૂર કે કેવી કરી છે, કારણ કે મહેનત બહુ કરી છે.
ચોક્કસ કહેજો પ્લીઝ. તમે લોકો કમેન્ટ નહીં કરતા યાર, બધા બહુ જણ જોવો છો પણ કમેન્ટ નહીં કરતા.
હા.